તો પીએમ મોદી અયોધ્યામાં વિવિધ પ્રોજેક્ટ્સનું લોકાર્પણ કરવાના છે, જેમાં અરુંધતી ફૂડ અને હોસ્પિટાલિટીનું વડાપ્રધાન ઉદ્ઘાટન કરશે. અરુંધતી ફૂડ અને હોસ્પિટાલિટીમાં નજીવા દરે રહેવાની સુવિધા મળશે. દેશ વિદેશના દર્શનાર્થીઓને અહીં રહેવાની સુવિધા મળી રહેશે. રામ મંદિરથી એકદમ સમીપ ફૂડ એન્ડ હોસ્પિટાલિટીની સુવિધા ઊભી કરવામાં આવી રહી છે. દર્શનાર્થીઓને નજીવા દરે રહેઠાણ અને ભોજન અહીં મળી રહેશે. એટલે કોઈ બી એવી વસ્તુ જે દર્શનાર્થીઓની સુવિધા ઊભી કરવા માટે હોય, તમામ સુવિધાઓ અત્યારે અયોધ્યામાં ઊભી કરવામાં આવી રહી છે. તે એરપોર્ટની વાત હોય, સ્ટેશનની વાત હોય કે પછી દૂર દૂર જે દર્શનાર્થીઓ અહીં મંદિર ખાતે દર્શન કરવા માટે આવશે તેમને જે પણ સુવિધાઓ જોઈએ તે તમામ સુવિધાઓ અત્યારે અયોધ્યામાં ઊભી કરવામાં આવી રહી છે.